ઓપરેશન સિંદૂરને લઈ અને સર્વપક્ષીય બેઠક શરૂ થઈ છે. જો કે આ બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગેરહાજર રહ્યા છે. ઓપરેશન સિંદૂર વિશે માહિતી આપવા માટે બોલાવવામાં આવેલી સર્વપક્ષીય બેઠક શરૂ થઈ ગઈ છે. આ બેઠકમાં ગૃહમંત્રી અમિત શાહ, વિદેશ મંત્રી એસ જયશંકર, સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુ, લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી સહિત વિવિધ પક્ષોના નેતાઓ હાજર છે. બેઠક પહેલા કોંગ્રેસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીની માંગણી કરી હતી, પરંતુ તેઓ પહોંચ્યા નહીં. આ બેઠક રાજનાથ સિંહની અધ્યક્ષતામાં થઈ રહી છે. બેઠક પહેલા રિજિજુએ કહ્યું કે દેશે એક મોટું પગલું ભર્યું છે. સરકારની જવાબદારી છે કે તે અમારી સેના દ્વારા હાથ ધરવામાં આવેલા ઓપરેશન સિંદૂર વિશે તમામ પક્ષોને માહિતી આપે. આ પહેલા ચોવીસ એપ્રિલે સંસદ એનેક્સીમાં બે કલાક માટે સર્વપક્ષીય બેઠક યોજાઈ હતી. આમાં બાવીસ એપ્રિલે જમ્મુ કાશ્મીરના પહેલગામની બૈસરન ખીણમાં થયેલા આતંકવાદી હુમલા વિશે માહિતી આપવામાં આવી હતી.